ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હલો.
હલો, જય ભીમ.
જય ભીમ, જય ભીમ.
આપણે કાલ વાત થઈ હતી ને કે 10 વાગ્યા પછી ફોન કરજો.
હા જી, હા જી.
હા, એની માટે મેં કીધું 10 વાગ્યા પછી મેં કીધું ફોન કરું.
બરાબર છે, બરાબર છે.
આપણે રેકોર્ડિંગ જે તમારે કરવાનું હતું એ.
બરાબર છે. કોણ માટે છે?
મારા ભાઈ માટે.
એમ?
હા.
બરાબર છે. તમારા નાના ભાઈ કે મોટા ભાઈ?
નાનો નાનો.
બરાબર છે. પછી આપણે આ વિડીયો મૂકવાનો છે, ભાઈની તમે પરમિશન લીધી છે?
એને વાત કરી ને તો એ બધું કમ્પ્લીટ કર્યું.
એમ.
મને કે જા તું ગમે વાત કરી ના કે બાડી બોબડી લંગડી લંગડી ગમે એવી છે ને, ગાંડી ગેલી ગમે એવી, તું એમ કે આમ ઘર માની લે, તો એને ઘર માની લે, આખી જિંદગીનું હું પાલવીશ.
એમ. <laughs> સારી વાત કહેવાય. તો તમારે આજ્ઞાકારી ભાઈ કહેવાય, લક્ષ્મણ જેવો ભાઈ કહેવાય. બરાબર છે. હા, પણ ટૂંકમાં વિડીયો મૂકવામાં કાંઈ પ્રોબ્લેમ નહીં થાય ને એને?
એવું કીધું, બરાબર. પછી હવે ના ના, કાંઈ જ નહીં, કાંઈ જ નહીં.
તો વાંધો નહીં, તો વાંધો નહીં, તો ક્યાં વાંધો છે?
તો પછી હું તમને ફોન જ ન કરું ને.
<laughs> સાચી વાત છે, સાચી વાત છે. ના, અમારે એવા કિસ્સાઓ બને છે એટલે અમારે તમને ચેતવવા જરૂરી છે.
હા,
પછી હું વિડીયો મૂક્યા પછી આપણે ડિલીટ નથી કરતા ચેનલથી. હા, બરાબર છે.
ના ના ના, તો હું તમને ફોન જ ન કરું ને.
હા જી, હા જી, એ વાત સાચી છે. શું નામ છે ભાઈનું?
હા, કલ્પેશ.
અચ્છા, કલ્પેશ.
મેં તમને બાયોડેટા મોકલ્યા, એમાં નામ સહિત ભાણેજ બાણેજ કેટલા ભાઈબંધ ને બધું લખેલું હોય.
જી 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 જી. હવે એમાં એવું છે, તમે જે વાતચીત કરશો ને એ જ રેકોર્ડિંગ આવશે યુટ્યુબ ઉપર. એટલે હું તમને જે કાંઈ ડિટેલ માગું એ ડિટેલ મને આપતા જાવ, એટલે એ આપણે રેકોર્ડિંગ લેશું.
હા હા હા
બરાબર છે?
હા હા, તો કાંઈ વાંધો નહીં, તમે પૂછો એનો જવાબ આપતો જાઉં.
બરાબર. કલ્પેશભાઈ, પપ્પાનું નામ શું છે?
ભૂપતભાઈ ચાવડા, કલ્પેશભાઈ ભૂપતભાઈ.
ઓકે. અચ્છા, ભૂપતભાઈ.
હા,
ભૂપતભાઈ, અટક છે ચાવડા.
ચાવડા,
બરાબર છે. કયા સમાજમાંથી છો તમે?
દલિત, દલિત, આપણો વણકર.
અચ્છા અચ્છા, દલિત સમાજમાંથી.
હમ.
બરાબર. કયું ગામ કયું તમારું?
પીપળા.
પીપળા,
હા, પીપળા, ધાંગધ્રા તાલુકો.
તાલુકો ધાંગધ્રા.
હા, ધાંગધ્રા.
ગામનું નામ પીપળા, તાલુકો ધાંધક.
પીપળા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
હાજી હાજી, જિલ્લો સુરેન્દ્રનગર.
હમ.
હા, બરાબર છે, બરાબર છે. ભાઈની ઉંમર કેટલી છે?
આમ લગભગ 29 કા 28 કાંક આસપાસ છે, મને કાંઈ ખાસ યાદ નથી રહ્યું.
બરાબર છે.
હા, એમાં જરા ઓલું શું
પછી એમાં આપણે મોબાઈલ નંબર. હાજી હા,
બાયોડેટા રહ્યું ને એમાં એની જન્મ તારીખ લખેલી જ છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા
આપણે જે મોબાઈલ નંબર અંદર નાખવાનો છે ઓડિયોમાં, તો કેનો તમારો જ નાખવો છે?
હા, હા, તે જો બાયોડેટા, બે બાયોડેટા તમને વોટ્સઅપ કર્યા ને, એમાં મારા પપ્પાનો નંબર છે અને આ તમે વિડીયો નાખો એમાં મારો નાખી દેજો, બરોબર?
હમ
એટલે શું ગમે તો મારા પપ્પાનો ન લાગે તો મારો કોન્ટેક્ટ થઈ જાય ને.
કાંઈ વાંધો નહીં. તો તમારો નંબર અત્યારે આવ્યો છે, બોલો જી.
આ રહ્યો 96384
96384
19428.
19428. પપ્પાનો નંબર તમને આવડે છે મોઢે?
હા,
બોલો જી.
72030
72030
19384.
19384. બંને નંબર નાખવા.
હા, બંને નાખી દો. શું વધારે બાકી તો મારા નંબર ઉપર જ કોન્ટેક્ટ કરજો.
નાખવા, બરાબર છે. તો તમારું નામ શું છે?
હર્ષદ.
હર્ષદભાઈ.
હા,
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. તો ભાઈને કઈ સગાઈ કે એવું થયેલું છે અગાઉ?
એને અમદાવાદ પહેલાં અમે રહેતા હતા,
બરાબર.
તે અહીંયા એને લવ મેરેજ કર્યા હતા. પછી રહી નહીં અમારી ભાઈ. એ કેમ કે એમ કહે કે હું સિટીમાં છોડી ગામડામાં ન રહું. તો અમે કીધું, મેં તમે તો સિટીમાં મકાન લઈ, પણ તોય ન રહે. એ કે તો રહેવું જ નથી. પછી ભાઈ આપણે છૂટું કરી દીધું, પરાણે રાખવાની ઈચ્છા નથી.
લે, પણ તમે એગ્રી તો થયા હતા?
એ તો હજી હતા, પણ એ તોય એને રહેવું નહોતું. પછી આપણે જબરજસ્તી મજા ન આવે.
એવું છે, એવું છે.
હા, કેમ કે જબરજસ્તી ઘર કોઈ દી કોઈનું હાલ્યું નથી ને હાલવાનું નથી.
અચ્છા, એ બેન હતા એ તમારા સમાજના હતા?
હા, અમારી સમાજના.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તો પછી કેટલો ટાઈમ રહ્યા હતા, કેટલો ટાઈમ બેન?
5 થી 6 મહિનાની આસપાસ રહ્યા હતા.
અચ્છા, 6 મહિના રહ્યા ને 6 મહિનામાં એને નો અનુકૂળ આવ્યું.
ન અનુકૂળ આવ્યું. કોર્ટ મેરેજ કર્યો હતો.
હે, કાયદેસર કર્યું હતું.
હા, કાયદેસર કર્યું.
બરાબર. કઈ પૈસા પૈસા દઈને લાવ્યા હતા કે એમનામ જ આવ્યા હતા?
ના, એમનામ જ કોર્ટ મેરેજ જ.
અચ્છા, લવ જ થઈ ગયો.
હા, એટલે એ છોડી એના મા બાપને કે મારા ઘર માંડવું હતું, કે વાંધો નહીં, માંડી લે, બરોબર.
હે,
એના પપ્પા નહોતા, એના મમ્મી એક હતા અને એના ભાઈ હતા. એ કે વાંધો નહીં, તમે તમતો રજૂ કે જા કે તમ તાર.
એવું છે, એવું છે.
હા, પછી આવતી જતી હતી, પણ પછી અહીંયા આવીને થોડોક ટાઈમ થયો કે મારા દાદાની તબિયત ખરાબ, કે મારે જવું હોય, તો પછી અમે રાજીપે એને મેકવા ગયા.
બરાબર, બરાબર.
તો એ કે થોડાક દી રોકાવું હોય, પછી પાછી જ ન આવી.
લે લે લે,
પછી અમે ઘણી પૂછતાછ કરી તો અમે કે શું તને તકલીફ, શું વાંધો હતો? કે મારે નથી રહેવું.
લે લે લે, એવું છે.
હા, પછી અમે પોલીસ ચોકી ગયા. પોલીસ ચોકી જઈને વાતચીત કરીને બધું કમ્પ્લીટ કર્યું. તો પોલીસવાળાએ બોલાયા ને એમને બધું કમ્પ્લીટ, પણ છોડી જ એવું કીધું કે મારે એને ઘરમાં નથી રહેવું. તો પછી પોલીસવાળાએ શું કર્યું ને અમે શું કર્યું?
હે,
તો અમારા નાનો ભાઈ કે તો તને ન રહેવું હતું, કે મારે તને જબરજસ્તી રાખ્યું નથી, તો તું તારા રસ્તે, હું મારા રસ્તે કે.
ઈ તો છે, ઈ તો છે, એમાં મજા આવે.
હા, એટલે કે તું તમ તાર છૂટી જા કે.
હે, બરાબર છે, બરાબર છે. એટલે આવી રીતે બની ગયું.
હા, એટલે પહેલાં આપણે બોલ પાડો, આપણે કોઈને છેતરવાનો ધંધા નથી કરવાના.
તમારી વાત સાચી છે. બહુ સારું રહ્યું.
બરોબર, આપણે નક્કી હા છેતરવાના નહીં કોઈને, આપણે હોય એવું દિલ ખોલીને જ કહી દેવાનું.
બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. જેટલી સ્પષ્ટતા તમે કરો એટલે કોઈ દિવસ પાછળથી પ્રોબ્લેમ ના થાય.
હા, કાંઈ પ્રોબ્લેમ ન થાય.
બરાબર બરાબર છે.
અને આપણે એવું નથી જોતું કે તમ તારે આમ કોઈ જાતની તકલીફ. જો આપણે ગરીબ ઘરની દીકરી હોય ને તો એ ચાલશે, આપણે એવું નથી કહેતા કે છોકરો એક ન હોવો જોઈએ, છોકરી બોકરી હશે ને તો ચાલશે તમ તારે.
હમ હમ બરાબર છે. દીકરી હોય તો ચાલશે.
હા, દીકરી હશે ચાલશે, છોકરો હોય તો નહીં. અને આપણે એને ગરીબ ઘર હોય ને તો આપણે આણું બાણું કાંઈ નથી જોતું.
એમ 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 કોઈ વસ્તુ જોતી જ નથી ખાલી.
હા, ના, પહેરે લુગડે ખાલી મોકલશે ને તો આપણે એને હોનામાં હિંડોળશું, કેમ કે આપણે ભગવાન માતાજીની દયા છે.
વાહ વાહ. એમ
હા, અમારો નાનો રહ્યો એ કમાય સારું, બરોબર.
એમ શું કામ શું કરે છે?
આપણે મંદિરનું રૂપકામ આવે ને ડિઝાઇન પાડવાનું.
હમ એટલે મંદિરની ઉપર જે ઓલું આવે એ?
હા હા, મંદિરમાં જે પથ્થરમાં નથી ડિઝાઇન પાડતા હતા, કોતર કામનું બધી આડી વડી.
એમ
હા, એનું કામ કરે છે, બરોબર.
શિલ્પકાર છે, શિલ્પકાર.
હા હા, એટલે એનો કારીગર છે.
હે
હા, મહિને 25, 30, 40, 35 હજાર લગી એનું કામ કરી લે.
હે વાહ વાહ.
હા, નોકરી જેવું નહીં આપણે કે નોકરીને ટાઈમ જ દેવાનો. કાંઈ તો અહીંયા મરજીના માલિક, આપણે છૂટું કામ છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
8 વાગે 9 વાગે આપણે એમ કાંઈ કામે જવું હોય તો જવાનું.
વાહ વાહ વાહ.
એટલું તો મહિને 30,000 35,000 30,000 35,000 તો દર મહિને આવે.
હે હે વાહ વાહ વાહ. ઘણું કહેવાય.
એટલે તો આપણને ભગવાન માટે જે સારો ધંધો આપ્યો ને બધું કમ્પ્લીટ કર્યું હોય, એટલે તો આપણે કોઈ ગરીબ ઘરની છોકરી જ વધારે ગોતી, કેમ કે એને જિંદગીમાં તકલીફ વેઠી હોય તો આપણે ઘરે તકલીફ નથી પડવા દે.
બરાબર છે. વાહ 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 વાહ. કેટલા ભાઈઓ, કેટલા તમે?
અમે બે ભાઈ અને એક બેન.
અચ્છા અચ્છા અચ્છા. તમારા મેરેજ થઈ ગયા છે?
હા, મારા મેરેજ થઈ ગયા, મારા બાબો છે,
અચ્છા અચ્છા. બેન બા?
એને મેરેજ કરી વાળા, અમારે હામ હાટું બે ભાઈ બહેનનું.
એમ. અચ્છા અચ્છા અચ્છા. એવું છે, એવું છે.
હા
સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે. પછી તમારું જે ગામ છે પીપળા, ત્યાં મકાન છે ઘરના જ છે?
હા, પોતાનું જમીન હે અમારે 5-6 વીઘા જમીન હે, તીતવાડી હો.
એમ એમ એમ. અચ્છા, પિત્તવાળી જમીન છે તમારી પાસે?
હા, અમારે બોર મોટર ને બધું તીતવાડી 5-6 વીઘા જમીન હે, એ અમે જમીન વાવવા આપી દીધી.
વાહ. હા, બરાબર છે, બરાબર છે.
અમારે મમ્મી પપ્પાને એમને ખાઈ પીને જલસા કરે, મોજ કરે, જમીન વાવવા આપી દે. અમે બે ભાઈ આ પથ્થરમાં નીમાં આવી ડિઝાઇન ઉપાડવા.
તમે યાદ કરો છો?
હા, અમે આજ કરી બે ભાઈ થઈને મહિને 50,000 60,000 લાવી.
વાહ વાહ વાહ. બહુ સારી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય. સરસ નવું કામ એમ કે આ વસ્તુ કોઈ કરી ના શકે એમ.
એટલે આ મંદિર આપણે અમુક અમુક તમે મંદિર ધામે કોઈ ફરવા ગયા હોય તો તમને ધામ તો જોયા જ હોય છે મંદિર.
જોયા હોય, જોયા હોય. મેં જોયેલું છે બધું કોતર કામ હોય, એમાં એક મૂર્તિનું કોતર કામ હોય, કોઈ પક્ષીઓ દોરેલા હોય, એ રીતનું આમાં કોતર કામ કર્યું હોય, મને ખ્યાલ છે.
હા હા હા
ઝીણી ઝીણી ફૂલની ડિઝાઇન હોય છે.
હા હા હા, એવું બધું અમે કરી.
વાહ વાહ વાહ. કોતર કામ કરો છો. એટલે એ પથ્થર જે આવે છે એ આખો જ પથ્થર હોય એ રીતે જ હોય?
મંદિર આ પથ્થર જે જમીનમાંથી નીકળે, બરાબર?
એટલે માર્બલ હોય કયો હોય પથ્થર કયો હોય?
ના, માર્બલ નહીં, માર્બલ નહીં, આ બીજો પથ્થર આવે. આપણે જે મકાન બકાન ને બધું ચણીને આ એ જ પથ્થર આવે, પણ એ પથ્થરને આપણે મંદિરના કામમાં ઉપયોગ લઈએ.
હા હા હા. એમ એમ એમ.
હા, એટલે એને શું એક મશીન આવે, એ મશીન ઉપર એ પથ્થર રહ્યો એ ક્રેન અરે એની ઉપર મશીન ઉપર ચડાવે.
વાહ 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 વાહ.
મશીન ઉપર આપણે જે માપતાલની જોતું હોય ને કે જે આવડું આવડું નંગ જોઈએ કે ગમે લંબાઈ પહોળાઈ જાડાઈ, એટલે એ મશીનમાં એટલું કટિંગ થઈને આવે.
એમ. હા,
એ કટિંગ અમારા પાસે આવે, અમારા પાસે આવીને પછી અમે એનો નકશો હોય કે આ રીતની આમાં ડિઝાઇન પાડવાની, એટલે એ રીતે અમે એમાં છાપી અને ડિઝાઇન પાડી દઈએ.
પાડવાની એમ. પછી આજે આખો પથ્થર હોય કમ્પ્લીટ આવી ગયો હોય તમારી પાસે, પછી ઘણી વખત એવું બને કે કોઈ ડિઝાઇનિંગ કરવામાં આમ પથ્થર તૂટી જાય એવું બને ખરું કે ન બને?
હા, એમાં એવું કોઈ આવે કે તાળો બાળો પડી ગયો, કોઈ એવું નથી. મોટો પથ્થર હોય તો એમાં ભડાકો કરીને કાઢ્યો હોય એટલે તિરાડ પડી જાય, એટલે એ પથ્થર અમે ઉપયોગ ન કરી.
હા, પડી જાય એમ. બરોબર. એટલે મતલબ કે એટલે ઘણી વખત એવું બને કે તમે ડિઝાઇનિંગ કરતા હોય ને પથ્થર તૂટે ખરો કે ન તૂટે એ?
હા, એ અલગ જ એ. હા, તૂટી કરી જાય.
તો પછી એનું કઈ કેમિકલ આવતું છે ને લગાડવાનું?
હા હા હા, એની ફેવિક્વિક આવે,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે એ પથ્થર પાછું મારી દયો અને પાછું એને પાલિશ કરી નાખો એટલે કોઈ જાતની એમાં તિરાડ દેખાય નહીં.
દેખાય જ નહીં.
વાહ વાહ વાહ.
એની ફેવિક્વિક આવે, એ ફેવિક્વિક બે બે ટ્યુબો આવે, એ મિક્સ કરીને આમ લગાવી દો ને, લગાવી દો પછી તમે ગમે એમ ટીંગાવો ને પછી
સમજાય સમજાય. લગાડી દઈએ. હા હા, બરાબર છે, બરાબર. એમ કોઈ વસ્તુ કાંઈ ના થાય, એટલું મજબૂત થઈ જાય.
મજબૂત થઈ જાય.
વાહ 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 વાહ. બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. બરાબર છે. પછી આ જે જમીન છે એમની આવક કેટલી થતી છે?
એને અત્યારે તો અમે ઉધેડ આપી દઈએ વાવા.
હા હા.
હા, એના વર્ષે 50-60 50-60 આવી જાય,
50-60 હજાર એટલે ટૂંકમાં વાપરવાનો ખર્ચો બધો નીકળી જાય.
નીકળી જાય. એ અમારા મમ્મી પપ્પા પાછળ જ રહે, એમાં અમારે કાંઈ લેવા દેવા નહીં, એમાં મમ્મી પપ્પાને ખાતામાં જમા કરી.
એમ એમ. હા, બરોબર છે. એટલે જે મમ્મી પપ્પાના હિસ્સામાં એટલે પોતે કાંઈ એને છૂટા કાંઈ ખર્ચા કરવા હોય તો એને કાંઈ તમારી પાસે માગવા ના પડે, એ રીતની વ્યવસ્થા તમે કરી દીધી.
એમ તો અમારે ભેગું જ રહે, અમે ભેગા જ રહી.
બરાબર છે. ના બરોબર, છતાં ભેગા રહેતા હોય પણ પોતાનો હાથ છૂટો રહે એમ થાય કે ભાઈ મારે આવક છે એમ કે <laughs>
હા, એટલે અમારા મામા પપ્પા એમને એમ થાય કે કંઈક વસ્તુ લેવી છે તો અમારી પાસે માંગવાની જરૂર ન પડે. શું?
માગવાનો પડે બસ. એટલે આમ બધા બધા સજોડે જ રહ્યો છો, એ કાંઈ ચિંતા જ નથી.
હા, એમને
પણ કહેવાનું શું છે કે એને આવક હોય એની પાસે રહેતી હોય તો એને એમ થાય કે ભાઈ મારે કાંઈ ખર્ચો કરવો હોય તો મારા દીકરાઓ પાસે માગવા ના પડે.
હા માંગવા ના પડે.
એ પૂરેપૂરી વ્યવસ્થા તમે કરી દીધી છે.
એમને એમ થાય કે અમારે આ વસ્તુ, મારે વસ્તુ લેવી હોય કે આ વસ્તુ કાંઈક કરવી છે કે બહાર ગામ જવું હોય તો એમને એમની પાસે પૈસા પડ્યા હોય એમાંથી લઈને વાપરે મોજ કરે.
વાહ વાહ, બરાબર છે. વાહ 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 વાહ. પછી ભાઈ ભણેલું કેટલું છે?
એ ભણેલો સાત.
એમ 7 ભણ્યા છે.
હા
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. પેલા જે આજે તમે પથ્થરનું કામ કરો છો તો પપ્પા એ રીતનું કરતા કે તમે જ આ વસ્તુ ચાલુ કર્યું, પપ્પા ખેતી કરતા?
હા, પપ્પા ખેતી ની કે બધું અમારે શું, મારા પપ્પાની ચાર ભાઈ છે, એટલે ત્યારે અમારી જમીન થોડીક જાજી હતી, અમારે ભાઈઓ ભાગ પડી ગયા એટલે અત્યારે ઓછી થઈ ગઈ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. જી, ઓછી થઈ ગયા, બરોબર છે.
ત્યારે મારા પપ્પા એ બધું આખી વાડી બધું એ સંભાળતા અને અમે ભણતા ને બનતા ને એવું બધું.
સંભાળતા.
પછી અમે સમજી એવા થયા ને પછી ભાઈ ભાગ પડી ગયા ને પછી આ જમીન અમે વાવા આપી દઈએ અને અમે બે ભાઈ આ પથ્થરની લાઈનમાં ચડ્યા. કે પછી આમાં અમારે ધંધો સારો સેટ થઈ ગયો.
વાહ વાહ. ના, સરસ થઈ ગયું, બહુ સારું કહેવાય. આવી વસ્તુ આ મોનોપોલી વાળી લાઈન કહેવાય. આ બધું વસ્તુ કોઈ કરી ન કે કોઈ ગમે તે આ જે કડિયા કામ હોય તો હાલો કડિયા કામે કામે જઈએ, પણ આ વસ્તુ જે વસ્તુ છે ને એ બને ત્યાં સુધી આનો આખો કોર્સ કરવો પડતો હોય છે ને, કે આ અનુભવથી જ આવડી જાય?
ના, અનુભવ તમારા મગજ ઉપર, તમારું માઇન્ડ જેટલું તેજ હોય એટલું તમે કારીગર થાવ એટલું વધારે ઝડપી.
એમ એમ. <laughs> વાહ વાહ વાહ, બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. કોઈ વાંધો નહીં ભાઈ, આપણે ભાઈનો ઓડિયો મૂકશું અને ભાઈને કોઈ સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા. અને ખાસ કરીને ભાઈનો એક મને ફોટો મોકલી દેજો. અને
હા, તો બાયોડેટા મોકલી દીધા, તમે જોયા હોય કે ન જોયા ખબર નહીં, એમાં હું એક ફોટો નાખી દઉં, બરોબર?
હા હાજી, ઓકે, હું જોઈ લઉં. અને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો. આપણો નંબર મૂકશું એટલે કોઈ ફ્રોડ કોલ આવી શકે, તો ક્યાંય પૈસા ટકાનો કોઈ સાથે વ્યવહાર નહીં કરતા, ગૂગલ પે કે એવું કોઈ વસ્તુ કરવી નહીં, બરાબર? કોઈની વાતમાં આવવું નહીં, બરાબર છે?
ના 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 ના, એવું તો અમે નથી કરતા.
હા,
એવું તો હું પહેલાં જ ગમી ગયું એવું.
બરાબર છે, સારી વાત છે.
અમારા હગાવાલામાં વાત ઘડિયાની હવે કેટલાય આવે છે.
હે,
પહેલાં એમ કહે કે આ કરી દો ને તે કરી દો ને કે ચા પાણીના પૈસા કોઈ કોઈ કેટલા દારૂ બાબતના માંગે, પણ મને એ દારૂ બાબતથી નફરત છે,
ના, સારી વાત છે, સારી વાત છે.
બરોબર? એટલે હું પહેલાં જ એમ કહું, તમ તાર તું જે ખાવું હોય, પીવડાવવું હોય, મોજ કરી વાપરવું હોય તો તમ તારે પહેલાં મારા ભાઈના ઘરે સગાઈ કરાય, મારા ભાઈની ઘરે મારે વહુ ઘરે આવી જાય મારા ભાઈની, તમ તારે 5000 રૂપિયા ચાંદલો હું કરીશ.
હમ. વાહ વાહ ભાઈ વાહ, ના બહુ સારી વાત છે. એટલે કહેવાનું શું છે કે આમાં શું છે કે એ વ્યક્તિ હકીકતે એવું કાંઈ હોતું જ નથી અને આપણી પાસેથી પૈસા લઈ લે અને પછી ફોન સ્વિચ ઓફ થઈ જાય.
પણ
આ તો શું છે, ખોટા તમારા પૈસા વયા જાય, એટલે તમને ચેતવવા માટે હું તમને જાણ કરું છું. હા, અને તમે દલિત સમાજમાંથી છો તો તમારે બીજા કોઈ સમાજ હોય તો હાલે ખરા?
ન બીજી સમાજમાં તો આમ આડું કેમ પડે, પણ એની કરતાં આપણી પોતાની હોય તો મજા આવે. પછી નો પાત્ર મળે તો પછી બહારનું ચાલે ખરું
બરાબર છે, બરાબર છે. એટલે આપણે પેલી પ્રાયોરિટી દલિત સમાજમાં જ આપવાની છે કે દલિત સમાજના મળે ત્યાં સુધી આપણે બીજા કોઈ સમાજ નથી જોતા, અને ઇનકેસ આપણા સમાજમાં ન થાય તો પણ કોઈ બી સમાજ ચાલશે.
લાગે. હા, તો ચાલશે.
બરાબર છે, સમજાઈ ગયું. અને ભાઈની 29 વર્ષની છે ઉંમર, તો કોઈ વિધવા પાત્ર, કોઈ છૂટાછેડા થયેલું હોય, એકાદી દીકરી હારે હોય તો એવું ચાલે ખરું ને?
હા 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 હા, ચાલે ચાલે ચાલે.
જી જી, તમે મને પહેલાં જ સ્પષ્ટતા કરી દીધી છે, બરાબર છે.
હા, અને આપણે વધારે વધારે ભાગ્યે તો કોઈ ગરીબ ઘરની છોકરી હોય ને, હા, તો એને વધારે સારું, કેમ કે એને જિંદગીમાં તકલીફ વેઠી હોય ને એટલે એને ખબર હોય કે ઘર સંસાર શું કહેવાય.
હા, અને હા જી, હા જી, હા જી. વાહ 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 ભાઈ વાહ, ના ના, ખરી વાત છે, ખરી વાત છે.
કેમ કે પછી રૂપિયા વાળા એની છોડી લાવી અને પછી ઘર સંસાર બાંધે નહીં તો આપણે શું હે, પાણી નક્કી થાય કે પૈસાનું પાણી થાય.
પૈસાનું પાણી થાય, તમારે થઈ જ ગયું હશે, કારણ કે તમારે એક આવું બની ગયું ભાઈ માટે, ભાઈ સાથે એવું થઈ ગયું.
એટલે હા, એટલે શું હોય કે એક અમારા નાના એ જિંદગીની મારી એના બાપાના ઘરે કહું તો એ છોકરી અમારી લવ મેરેજ કરીને લાવ્યો હતો ને, એ એવી જ હતી, સિટીની છોડી હતી અમદાવાદની.
હમ હમ હમ.
કોઈ દી એના બાપાના ઘરે કોઈ દી લગભગ હું તો 500 રૂપિયાવાળો ડ્રેસ નહોતો પહેર્યો, અને અમારા ઘરે આ લાયા પછી એને 1500 2000 વાળા અમે ડ્રેસ પહેરાયેલા.
હે હે, વાહ વાહ. આપણને એમ થાય ને કે ભાઈ આપણા ભાઈના વહુ છે તો ભલે સારું પહેરતા, હે.
હા હા.
અને જેટલો આપણા જે ઘરના જે સ્ત્રીઓ હોય છે એ જેટલો શણગાર સજે એટલું આપણું ઘર સારું લાગે ને. એમ થાય કે ભાઈ જો આ લોકો સારું છે, આ લોકોને જો આ અમારા એના વહુએ ઘરેણાં પહેર્યા છે, સારા કપડાં પહેર્યા છે, એ તો આપણા ઘરનું જ સારું લાગે ને ભાઈ.
હમ
બરાબર છે. એટલે આપણે એવી અપેક્ષા હોય જ કે ભાઈ સારા કપડાં પહેરે, સારા શણગારો સજે.
હમ.
બરાબર છે.
હા હા. એટલે મેં કીધું આપણે જો વ્યવસ્થિત રહેતા હોય ને તો એ પછી બહુ અમારી અમદાવાદ નથી દીકરી કે અમારે કે મારો ફોન બગડી ગયો, તો એ પછી ઊભો ઊભો 25,000 30,000નો ફોન ન લાવી દીધો.
સાચી વાત, સાચી વાત છે.
પછી મહિનો મહિનો રહીએ ને પછી જતા રહીએ.
એ
તો પછી ગયું.
ઓહો,
મેં કીધું એ બધું સારું રહ્યું, અમારા નસીબમાં નહીં હોય મેં કીધું.
બરાબર છે, બરાબર છે. હા હા, એવું આપણે માનવું પડે. બરાબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ભાઈનો ઓડિયો મૂકશું અને સારું પાત્ર મળી જાય. મને એક ફોટો અત્યારે મોકલી દેજો, છતાંય હું હમણાં બાયોડેટા ચેક કરી લઉં છું, તમે મોકલો એ.
હા, તે એમાં નામ લખેલું છે ચાવડા કલ્પેશભાઈ ભૂપતભાઈ.
ભલે ભલે. અને એ આ જ નંબરથી મોકલેલું છે કે બીજા નંબરથી મોકલેલો છે?
આ જ નંબરથી મોકલેલું.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. હમણાં હું તમારું નામ સેવ કરીશ ને એટલે મને દેખાશે.
હા સર.
ભલે ભલે, એ હા હા, હાજી. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.